આ ભાઈ છે ને ગાડી ખરીદી આવ્યા છે. હું લાવ્યો બાવ તું? હું લાવ્યો? હે બાવ, ક્યાં છે? હા, આ ગાડી લાવ્યો તું? આ ભાઈ છે ને એ ગાડી અત્યારમાં ખરીદી કરી આવ્યા છે. ને જો રોટલી ને ઉમર બાએ છે ને નાસ્તો બનાવી નાખ્યો છે. ને આપણે કપામાંથી લાવ્યા હતા ઘી. ને અત્યારમાં છે ને મેગી બનાવી નાખે, બોલો. તો મેગી છે ને આ ભાઈ હાટું બનાવી છે. ને આ ભાઈ તો અત્યારે ગાડીમાં બેઠા છે. કા ગાડીમાં બેઠો? તો હાલો પેલા આપણે નાસ્તો કરી લઈએ. તો આપણે નાસ્તો કરી લીધો છે, થઈ ગયા છે ઊભા, પાણીને એવું પી લીધું છે. ને હવે જઈ છે આપણે ગેટની બહાર, કેમ આટો મારવા. તો આપણે નાહી ધોઈ નાખ્યા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, મજા આવી ગઈ. ઉના પાણીએ નાહ્યો છે, ટાઢા પાણીએ નાહી. આ ભાઈ જોવા ગેથા છે હોરવા કપામાંથી આવી છે ને એ ભાઈ હોરવા વી ગયા, રમુકડા ને એવું બધું હોરીને વી આવ્યા છે. કા હું લાવ્યો? ઈ લાવ્યો ને આ જેસીબી. આમ બધું ભાઈ નવી નવી જેસીબી હો ભાઈ. હા, રમકડાનો પાર નહીં તોય રમકડા રમકડા. મારા બા અત્યારે બેઠા છે. હાલો ઓય અપ ઓય, તારે હાટું શું લાવ્યા? તારે હાટું કઈ લાવ્યા? એ ભાઈ હાટું પોપટ લાવ્યા ના ભાઈ હાટું જેસીબી લાવ્યા. તો આપણે ગેટની બહાર વી આવ્યા છીએ. અહીં જો બે ગાડી પાર્કિંગ કરી પાર્ક કરી નાખી. તો આ ભાઈ છે ને સાકુ ભાંગી નાખી છે શેરડી કાપતા કાપતા. શેરડી મળીને સાકુ નાની.
તાર બાપ નામ છોટી
એ કે આ સાકુ ભાગ છે ને એ કે તારા બાપ ના હમી કે સોટી જાય એમ કે છે. તો એ સાકુ છે ને સોટતી નથી. ના જો આપણે ટીવીમાં છે ને કપામાં હતા ને એ vlogs હાલે છે. જો અત્યારે પૂકી ગયા છે ઘેરે. હમણાં થોડીક જ વારમાં આપણે બોલેરામાં હતા. હા ભાઈ આગળ કાંઈક બોલ્યા હતા, હું બોલ્યો છો?
તાર બાપ નામ છોટી.
<laughs> એ કે સાકુ તોડી નાખીને આગળ જો હવે ભાઈ હાણસી લઈને મંડાણો છે ભાઈ શેરડી મોળવા. એક વાર તો તૂટી ગઈ તો કઈ સોટવાની નથી. હમ જો સાકુ એ ન તૂટી ને એ શેરડી એને ગોઠણે તોડી નાખી છે. તો આપણે શાક ને એવું બધું લઈ લીધું છે. તો હાલો હવે આપણે વાળો કરી લઈ. આ વિડીયો એન્ડ કરી દે. વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા આવજો. મળીએ કાલે નવા વિડીયો સાથે.